શું આપને ત્યાં મોરલા મ્યુઝિક સિસ્ટમ ફિટ કરવાનું વિચારી રહ્યા છો? તો આ વિડીયો માત્ર તમારા માટે જ છે. નમસ્કાર Botad, at this time media પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. આ મિત્રો, આજે વાત કરીએ તો અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકામાં આવેલું સાંઢકોટડા ગામ, જ્યાં તારીખ 24/4/2025ને ગુરુવાર રામાપીર મિત્ર મંડળ દ્વારા અલખ ધણીના સાનિધ્યમાં મધુર અવાજમાં મોરલા મ્યુઝિક સિસ્ટમ ફિટ કરવામાં આવી છે. જો મિત્રો, મોરલા મ્યુઝિક સિસ્ટમ ફિટ કરવાની વાત આવે ને એટલે તમારે મહાદેવ ઇલેક્ટ્રિકનો સંપર્ક તો અવશ્ય કરવો પડશે, કારણ કે ઓફરો સાથે મોરલા મ્યુઝિક સિસ્ટમ ફિટ કરી આપે છે. મિત્રો, ઓફરની વાત કરીએ તો 1 વર્ષની એમ્પ્લીફાયરમાં પીસ ટુ પીસ ગેરંટી આપવાના છે, તેમજ 2 વર્ષની સ્પીકર ગેરંટી આપવાના છે, એ પણ મિત્રો આહુજા કંપનીનું બેસ્ટ સાઉન્ડ સાથે. તો મિત્રો, રાહ શેની જોઈ રહ્યા છો? આજે જ સંપર્ક કરી લો હિમાંશુભાઈ પંડ્યાનો, જેઓનો સ્ક્રીન પર નંબર આપેલો છે.
એ મારા રામા ધણી રે, તારો મહિમા ઘણો રે, વારે આવો, વારે આવો, મારી નૈયાને પાર ઉતારો. મારી.